જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, ટાટેટમાં આટલા માર્ક્સ છે તો ચાન્સ ખરો? અને ચાન્સ છે તો કેટલો ચાન્સ? મિત્રો, મેરિટ નીચું જવાનું કારણ આપણે લઈને આવ્યા છીએ. તમે જોઈ રહ્યા છો અહીંયા સ્ક્રીન ઉપર મેરિટ નીચું જવાનું કારણ એન્ડ પાંચ મોટા કારણો છે જેથી તમારું મેરિટ છે પણ નીચું રહી શકે છે. મિત્રો, ગણિત વિજ્ઞાનમાં કેટલા, ભાષાઓમાં, સામાજિક વિજ્ઞાન હોય, અધરવાઇઝ બીજા વિષયોમાં કેટલા પાસ થયેલા છે, કેટલા નાપાસ છે, કુલ કેટલા ઉમેદવારો છે, પાસની સંખ્યાઓ કેટલી છે. મિત્રો, આટલા ઉમેદવારો છે અગાઉ પાસ અને આટલા નાપાસ પણ જોવા મળી રહ્યા છે અને એ ઉમેદવારોને જોતા અગાઉની કોમ્પિટિશન કેટલી રહેવાની છે એન્ડ સંપૂર્ણ જેન્યુઇન રીતે મિત્રો આપણે મેરિટ લઈને આવ્યા છીએ. સંપૂર્ણ એનાલિસિસ મેરિટ લિસ્ટ 2024. તમારે તમારું મેરિટ જોવું છે તો વિડીયો તમારે અંત સુધી નિહાળવો પડશે. અને મિત્રો, ખાસ તમને સૂચના આપી દઉં કે ટેલિગ્રામ જરૂરથી જોઈન કરજો. તમને જે વિદ્યા સહાયકની પીડીએફો આવે છે એ આપણે ટેલિગ્રામમાં મૂકી દઈશું, અથવા બીજી કંઈ સરકાર તરફથી કોઈ પણ પ્રકારનો પરિપત્ર આવે છે તો પણ આપણે વોટ્સઅપ ગ્રુપ અથવા ટેલિગ્રામમાં તમને મૂકવામાં આવશે. તો શું સંપૂર્ણ પ્રોસેસ રહેવાની છે એની આપણે સ્ટેપ બાય સ્ટેપ વાત કરવાના છીએ. પ્રોસેસની જે ઉમેદવારોને આટલા માર્ક્સ છે તો કેટલો ચાન્સ રહેવાનો છે. હવે વાત કરીએ મિત્રો બીજી અપડેટ, વધારે વાર ના કરતા, તો કે અગાઉ આપણે શિક્ષણ મંત્રીનું નિવેદન આપવામાં આવ્યું છે. શિક્ષણ મંત્રીએ વારંવાર આપણને નિવેદનો આપી રહ્યા છે કે અમે દિવાળી પછી કે દિવાળી પહેલાં પહેલાં ભરતી કરી દઈશું. મિત્રો, એવું ફરી શિક્ષણ મંત્રીનું નિવેદન આવ્યું છે. એ અગાઉની અપડેટ નથી જોઈ તો તમે વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં લિંક અથવા તમે ચેનલની વિઝિટ કરી શકો છો. તો વધારે વાર ના કરતાં આપણે સંપૂર્ણ પ્રોસેસની વાત કરીએ. તો મિત્રો, વાત કરીએ તો કે કેટલી ભરતી આવી શકે છે, જે ઉમેદવારો છે એ કયા વિભાગના છે એમને ખબર પડી જ જશે, કેમ કે અહીંયા 2000ની જગ્યાઓ કયા વિભાગમાં આવે છે એ તમામ ઉમેદવારોને ખબર છે. તો મિત્રો, કેટલી ભરતી આવી શકે છે? અને હવે વાત કરીએ મિત્રો બીજી, તો કે કેટેગરી પ્રમાણે કેટલી જગ્યાઓ હોઈ શકે છે. જો તમે આ વિભાગના કેન્ડિડેટ છો તો તમારી કેટેગરી પ્રમાણે કેટલા જગ્યાઓ છે તમને જોવા મળી રહી છે. જનરલ, ઓબીસી, ઈડબ્લ્યુએસ, એસટી હોય, એસટી હોય કે પછી પીએચના ઉમેદવારો, તમામની વાત કરીએ આપણે મિત્રો. અને છેલ્લે તમારું મેરિટ છે એ તમે જોઈને જજો. તો તમે જોઈ રહ્યા છો અહીંયા સ્ક્રીન ઉપર જનરલ. તો જનરલ કેટેગરીમાં મિત્રો અંદાજિત અહીંયા 780થી 800 જેટલી જગ્યાઓ આવી શકે છે. થોડું વધઘટ થઈ શકે છે, બાકી પ્રોપર એનાલિસિસ કરીને આપણે લાવ્યા છીએ. ઓબીસીની મિત્રો વાત કરીએ તો 540 કે 550 જેટલી આવી શકે છે ઓબીસીના કેન્ડિડેટ છો. તો ઈડબ્લ્યુએસની વાત કરીએ મિત્રો, ઈડબ્લ્યુએસની વાત કરીએ તો મિત્રો અહીંયા 200થી 250 સુધી જગ્યાઓ આવી શકે છે. એસસીની વાત કરીએ તો મિત્રો અહીંયા 140 છે તો અહીંયા 150 થોડી વધી શકે છે. એસટીના કેન્ડિડેટ છો તો તમારે મિત્રો 280થી 300 જેવી જગ્યાઓ આવી શકે છે. એન્ડ પીએચ છે મિત્રો તો તમારી 100 પણ આવી શકે છે એન્ડ 70 પણ આવી શકે છે.
તો આ હતી કેટેગરી મુજબ અંદાજિત જગ્યાઓ. હવે આપણે વાત કરવાના છીએ મિત્રો, કેટલા ઉમેદવારો છે એ પાસ થયા છે અને કેટલા ઉમેદવારો છે નાપાસ થયા છે અને મેરિટ નીચું જવાનું કારણ શું છે એ જરૂરથી જાણજો. કેમ કે ઘણા ઉમેદવારો એવા છે કે એ લોકો જણાવી રહ્યા હોય છે, અફવાઓ ફેલાવી રહ્યા છે કે મેરિટ હાઈ જશે. મિત્રો, વેકન્સી આપણને સારી જોવા મળશે તો અહીંયા વધારો સાથે અહીંયા તમને બેનિફિટ જોવા મળશે. હવે વાત કરીએ શું અપડેટ છે બીજી, તો આપણે કારણો પર લઈને આવ્યા છીએ અને છેલ્લે તમારો મેરિટ પણ તમને બતાવવાના છે. હવે વાત કરીએ મિત્રો ક્રમ, તો તમને અહીંયા ક્રમ આપેલો છે. આપણે કલર બદલાઈ નાખીએ, ક્રમ આપેલો છે, અહીંયા ક્રમ આપેલો છે. પછી વિષયનું નામ છે, પાસ કેન્ડિડેટ, નાપાસ કેન્ડિડેટ, કુલ અને પાસની ટકાવારી. તો મિત્રો તમે જોઈ રહ્યા છો, તો પહેલો આપણે ક્રમમાં ગણિત વિજ્ઞાનની વાત કરીએ તો ગણિત વિજ્ઞાનમાં મિત્રો તમે જોઈ રહ્યા છો કે 20,135 ઉમેદવારો છે અહીંયા પાસ જોવા મળી રહ્યા છે, જેમને એ જે પરીક્ષાઓ આવે છે એ પાસ કરી છે. નાપાસની મિત્રો વાત કરીએ તો 44,534 જેટલા ઉમેદવારો નાપાસ થયેલા છે. તો કુલ મિત્રો 64,669 જેટલા ઉમેદવારો છે એ ગણિત વિજ્ઞાનમાંથી એમને જે ફોર્મ ભરેલા હતા. મિત્રો પાસની ટકાવારી તમે જોયો તો અહીંયા 31.14 જેટલી તમને ટકાવારી જોવા મળે છે. હવે બીજી ક્રમની વાત કરીએ મિત્રો ભાષાઓમાં, તો મિત્રો તમે જોઈ રહ્યા છો કે પાસ છે 4,481 ઉમેદવારો ભાષામાં પાસ થયા છે, જેમાં મિત્રો નાપાસ તમે જોઈ રહ્યા છો અહીંયા મોટી સંખ્યા જોવા મળી રહી છે 1 લાખની જેમ, અને 1,51,054, 1,51,054 જેટલા ઉમેદવારો છે કુલ ફોર્મ ફિલઅપ કરેલા હશે. અને મિત્રો અહીંયા ભાષામાં ઓછું તમારું મેરિટ જવું જોઈએ, કેમ કે અહીંયા તમે જોઈ રહ્યા છો 4.26% જ પાસની ટકાવારી જોવા મળી રહી છે. મિત્રો હવે આપણે મેન સામાજિક વિજ્ઞાનની વાત કરીએ તો કે 12,834 ઉમેદવારો પાસ થયેલા છે. નાપાસની વાત કરીએ મિત્રો 55,043 જેટલા નાપાસ અને 67,877 જેટલા કુલ ફોર્મ ફિલઅપ થયા છે એવું આપણે માનીને ચાલી શકીએ છીએ. તમારો પાસની ટકાવારી છે મિત્રો 18.91, 18.91 જેટલી પાસની ટકાવારી અહીંયા જોવા મળી રહી છે. કુલ મિત્રો કુલ આંકડો આપણે જોઈએ તો અહીંયા તમે જોઈ રહ્યા છો 37,450 પાસ ઉમેદવારો. નાપાસની વાત કરીએ તો 2,00,255 જેટલા ઉમેદવારો નાપાસ. કુલ બીજી વાત કરીએ તો મિત્રો 2,37,700 જેટલા ઉમેદવારો કુલ ફોર્મ ભરી શકે હશે. અને ટકાવારીની પાસ ટકાવારીની વાત કરીએ તો મિત્રો અહીંયા કુલમાં 15.76 જેટલો અહીંયા ટકાવારીનો રેશિયો જોવા મળી રહ્યો છે. તો તમે જોઈ રહ્યા છો કે રેશિયો છે એ વિષય વાઇઝ અને જે કેટલા ઉમેદવારો ફોર્મ ફિલઅપ કર્યા હતા એ પ્રમાણે અહીંયા જોવા મળી રહ્યું છે. હવે મિત્રો, બીજી વાત કરીએ મહત્ત્વની વાત કે પાંચ કારણો શું છે, તો મેરિટ નીચું જવાનું કારણો શું છે મિત્રો? તો પહેલું તો કે છેલ્લી પરીક્ષામાં માત્ર 1500ની આસપાસ ઉમેદવારો 100+ માર્ક્સ આવેલા છે, જે ખૂબ નાનો આંકડો છે. તમે જોઈ રહ્યા છો જે પરીક્ષા છે બેમાંથી લગભગ, એટલે કે બીજું છે કે આમાંથી લગભગ 500 ઉમેદવારો સારું મેરિટ હોવાના કારણે ટાટમાં જતા રહેશે. તમે જોઈ રહ્યા છો કે એ લોકો અમુક ઉમેદવારો એવા છે જેમનું મેરિટ છે 500થી વધુ, આપણે 600 સમજી શકીએ તો સારું મેરિટ છે તો એ લોકો ટેટમાંથી ટાટમાં જઈ શકે છે. પછી ગયા વખતે 600ની જગ્યાઓ આવેલી છે, તમે જોઈ રહ્યા 600ની જગ્યાઓ આવેલી છે, છતાં છેલ્લા તબક્કાનું મેરિટ એકદમ ઓછું જયેલું છે. એક આ પણ મેન કારણ છે. હવે ચોથી વાત કરીએ મિત્રો, આ વખતે 2000ની જગ્યાઓ આવવાથી હોવાથી મેરિટ નીચું જશે એ વાત નક્કી છે, એવું મિત્રો મારું અંગત માનવું છે. બાકી તમારું પણ શું માનવું છે જરૂર જણાવજો. હવે મિત્રો વાત કરીએ તો આપણે આ જ્યારે સામાજિક વિજ્ઞાનનું અંદાજિત મેરિટ લઈને આવ્યા છીએ, આના પછી મિત્રો તમારું ગણિત વિજ્ઞાન તમામનું મેરિટ છે આપણે સ્ટેપ બાય સ્ટેપ લઈને આવવાના છીએ. એટલે ખાસ મિત્રો તમારે નોંધ તમારે લેવાની છે, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવાની છે. તો તમે જોઈ રહ્યા છો અહીંયા જનરલ છે, તો જનરલનું મેરિટ કેટલું રહેશે સામાજિક વિજ્ઞાનની મિત્રો વાત કરવાના છીએ આપણે. તો જનરલમાં મિત્રો તમારો 72થી 75 જેટલું તમારું કટ ઓફ રહી શકે છે. મિત્રો ઓછું થઈ શકે છે, કેમ કે અંદાજિત છે 72 છે તો તમારું 70 પણ થઈ શકે છે. ઈડબ્લ્યુએસના કેન્ડિડેટ છે મિત્રો 70થી 69, સોરી 69થી 70 જેટલું તમારું કટ ઓફ રહી શકે છે. પછી વાત કરીએ ઓબીસી, ઓબીસીના કેન્ડિડેટ છો તો મિત્રો ઓબીસીમાં તમારે 70થી 71 જેટલું કટ ઓફ તમારું રહી શકે છે. એસસીના કેટેગરી છો મિત્રો તો તમે 67થી 69 જેટલું કટ ઓફ તમને જોવા મળી શકે છે. અને લાસ્ટમાં મિત્રો એસટીના કેટેગરી છે, તમે ઉમેદવાર છો તો 67 એટલે કે મિત્રો તમારું 65થી 67 જેટલું મેરિટ રહી શકે છે. તો મિત્રો આ હતું સામાજિક વિજ્ઞાનનું અંદાજિત મેરિટ જે આપણે સંપૂર્ણ એનાલિસિસ સાથે લઈને આવ્યા છીએ, કેમ કે કેટલા ઉમેદવારો પાસ કેટલા નાપાસ એ પ્રમાણે અહીંયા મેરિટ તૈયાર કર્યું છે. I hope કે તમને સંપૂર્ણ માહિતી મળી હશે અને માહિતી તમને નોલેજેબલ લાગી હોય, તમારા કંઈક ઉપયોગમાં આવી હોય તો એક લાઇક કરી તમારા મિત્ર સર્કલમાં જરૂર શેર કરજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવી અપડેટ સાથે, નવા મેરિટ સાથે. જય હિન્દ, જય સંવિધાન.